Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગરમાં સુરસાગર ડેરીની ચૂંટણી માટે ફોર્મ ભરવાનો માટેનો આજે છેલ્લો દિવસ. ભાજપ પ્રેરિત 13 ડિરેક્ટરોએ ભર્યા ફોર્મ. આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ. સુરેન્દ્રનગર જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ સંચાલિત સુરસાગર ડેરીમાં આગામી 30 જુલાઈના રોજ 13 ડિરેક્ટરો માટે ચૂંટણી યોજાવાની છે. તે માટે ભાજપ દ્વારા આજ રોજ 14 ડિરેક્ટરોએ આજરોજ ફોર્મ ભર્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લી સુરસાગર ડેરી વઢવાણ ડિરેક્ટરની ચૂંટણી અનુસંધાને 13 ડિરેક્ટરોએ ભારતીય જનતા પાર્ટી દ્વારા મેન્ડેટ આપવામાં આવ્યા હતા. ફોર્મ ભરવા જતા પહેલા સુરસાગર ડેરી ખાતે ભાજપના સાંસદ સભ્ય ચંદુભાઈ સિહોરા તેમજ ધારાસભ્ય જગદીશ મકવાણા, પ્રકાશ વરમોરા, કિરીટસિંહ રાણા સહિત જિલ્લા ભાજપના આગેવાનો સહિત પશુપાલકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ ઉમેદવારો ફોર્મ ભરવા ગયા હતા. જ્યારે ભાજપના આગેવાનોએ સુરસાગર ડેરીમાં ફરી એકવાર ભાજપનું શાસન આવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ઉલ્લેખનીય છે કે સુરસાગર ડેરીના જાહેર કરેલ ભાજપના ઉમેદવારોમાં વર્તમાન ચેરમેન બબાભાઈ ભરવાડ, નિરૂભા પરમાર, નરેશભાઈ મારુ સહિતના ઉમેદવારોએ આજે ફોર્મ ભર્યા હતા. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
આજરોજ સુરસાગર ડેરી સુરેન્દ્રનગર જ્યારે ફોર્મ ભરવાની ચૂંટણીમાં છેલ્લી તારીખ છે, ત્યારે મારા પ્રદેશ અધ્યક્ષ અને ભારત સરકારના કેબિનેટ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ, અમારા સંગઠનના મહામંત્રી આદરણીય શ્રી રત્નાકરજી, પ્રદેશના મહામંત્રી અને કચ્છના લોકપ્રિય સાંસદ અને સૌરાષ્ટ્ર ઝોનના પ્રભારી વિનોદભાઈ ચાવડા સાહેબના માર્ગદર્શન હેઠળ પ્રભારી મંત્રી શ્રી મુળુભાઈ બેરા સાહેબના અધ્યક્ષતા તથા જિલ્લા સંગઠન હિંમતભાઈ પડસાણા તથા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ, મહામંત્રી, સંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી, પ્રદેશના ઉપાધ્યક્ષમાં એક સંકલનની બેઠક મળી હતી. તેમાં સર્વાનુમતે 13 ઉમેદવારો, તેરે તેર સર્વાનુમતે ઉમેદવારો નક્કી કરવામાં આવ્યા અને આજરોજ ભારતીય જનતા પાર્ટીએ તેરેને મેન્ડેટ આપ્યા છે અને એના તેરે તેર લોકોના ફોર્મ ભરાયેલા છે. ત્યારે વિશ્વાસ સાથે તેરે તેર અમારા ડિરેક્ટરો ભારતીય જનતા પાર્ટીના જીતવાના છે અને સર્વાનુમતે જ્યારે સ્પષ્ટ બહુમતી સાથે અમે જીતવાના છે, ત્યારથી અગાઉથી એમને અભિનંદન આપવામાં આવે છે.
સુરેન્દ્રનગર જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ એટલે કે સુરેન્દ્રનગર જિલ્લાની આ સુરસાગર ડેરી, આ ડેરી એક ઝાલાવાડની જીવાદોરી છે, ખેતી સાથેનો એક પૂરક વ્યવસાય છે. ત્યારે છેલ્લા 21 વર્ષથી આ ડેરીની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. 2003થી શરૂ કરી અને આજે આ 2024 એટલે કે આગામી 5 વર્ષ માટે ભારતીય જનતા પાર્ટીએ આ ડેરીમાં એના 13 ડિરેક્ટરોને ઉમેદવાર તરીકે સર્વાનુમતે જાહેર કર્યા છે અને આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીના તેરે તેર ડિરેક્ટરો જ જીતવાના છે, એમાં કોઈ શંકા નથી. સાથે સાથે જ્યારે 2008માં બાબાલાલ ચેરમેન તરીકે સુરસાગર ડેરીનો વહીવટ સંભાળ્યો ત્યારે આ ડેરીનું દૂધ 25,000 લીટર હતું. આજે પર ડે 7 લાખ લીટર કરતાં પણ આ ડેરીનું દૂધ વધારે આવી રહ્યું છે અને આ ડેરીના માધ્યમથી જે પશુપાલકો છે, દૂધ ભરતા ગ્રાહકો છે, એને ભાવો પણ ખૂબ સારા અને પૂરતા પ્રમાણમાં મળી રહ્યા છે. આગામી દિવસોમાં અમૂલનું અહીંયા જે સ્વીટ એટલે કે મીઠાઈઓ બનવાની છે, આઈસ્ક્રીમનું પણ અમૂલના નામથી અહીંયા ઉત્પાદન થવાનું છે, એનો પ્લાન્ટ બની રહ્યો છે. આ ડેરી 2 લાખ લીટર જેટલા દૂધનું પેકેજિંગ કરે છે અને સૌરાષ્ટ્રની એકમાત્ર ડેરી એવી છે કે એનું ગુજરાત બહાર પણ અહીંથી આશરે 50,000 લીટર દૂધ જે મુંબઈ સુધી પર ડે જાય છે. છાશનું પેકેજિંગ છે, દહીંનું છે, બ્રાઉન ઘી, ગરમ ઘી, એ પ્રકારે લચ્છી સહિત અનેક પ્રોડક્ટ અહીંયા સુરસાગર ડેરીમાં આવતા દૂધમાંથી બની રહી છે. ત્યારે આ ડેરી આગામી દિવસોમાં ખૂબ જ જે પ્રગતિ કરવાની છે અને એનો સારો ભાવ અને સારો લાભ આ જિલ્લાના દૂધ ભરતા ગ્રાહકોને મળશે એવો મને ચોક્કસ વિશ્વાસ છે.